તો મિત્રો, આવી રીતની આવે છાપરી અને વામ કહેવામાં આવે છે. બહુ સ્વાદિષ્ટ આવે અને સરસ મજાની લાગે છે. સિલ્વર કલરની છે. નરસિંગા અને કહેવાય, નરસિંગા કહેવામાં આવે છે. અને આ છે ડેટ. જય દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જાય ને આપણે RK FISHING INDIAમાં તમારું સ્વાગત છે અને ફરી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે મિત્રો. હું આજે તમને બતાડવાનો છે નરસિંગા મિત્રો. જો નરસિંગા કેવા હોય ને એ આજે બતાવવાનો છે. તો જો અહીંયા એક બોટ ખાલી થાય.
તો આમાં જંગલમાં
જો મિત્રો, આ છે નરસિંગા અને કહેવાય, નરસિંગા કહેવામાં આવે છે.
દેખાય ને
અને આ છે ડેટકો.
ઓલા ભાઈ ભેગા થતા હતા. ઓલા બે ફિશિંગ કરવા આવ્યા રે હું મોકલાઈને બોટમાં.
મિત્રો, અહીંયા છે ને બોટ ખાલી થાય છે, કેવી રીતે થાય તમને પણ દેખાડજો. કોલ્ડ રૂમમાં અત્યારે માલ કાઢે જો, અને કોલ્ડ રૂમમાં માલ કાઢીને અહીંયા લોડિંગ કરશે રિક્ષામાં. તો આવી રીતનો હવે તો મોટા મોટા નરસિંગા, નરસિંગાનો ભાવ પણ બહુ જ હોય. અત્યારે જો વાળી ખાલી થાય તો તમને દેખાડું બોટ. ને આ છે મિત્રો માકુલ, જો મોટો બધો છે માકુલ, સરસ મજાનો. અને જો બોટ ખાલી થાય અત્યારે, ઓ my God, જો કારો માલ જ છે એકલો મિત્રો. જો નરસિંગા તો જો ખાલી મોટા મોટા મિત્રો. જો આ છે કાટારી ડેટકી. જો મિત્રો, ખાલી બોટ કેવી રીતે ખાલી થાય છે, ખતરનાક છે મિત્રો. કાળો માલ કહેવામાં આવે એને. નરસિંગા, ડેટકી અને માકુલ ને બધું હોય એમાં. તો ચાલો મિત્રો, બીજી બોટે જઈએ અને તમને દેખાડું માલમાં શું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા આપણે જોવા મળી ગઈ બગી fish. જો આ છે બગી, અને બગી કહેવામાં આવે, સિલ્વર કલરની આવે જો આવી રીતની. અને આ છે ગુમલા, સરસ મજાના ગુમલા છે જો મિત્રો, કંઈ ઘટે નહીં એવા. મોટા મોટા માછલા જોવા મળી જાય, તમને આથી દેખાડું તો વિડીયોમાં બન્યા રહેજો. આમાં છે ને મિત્રો જો હા આ છે મિત્રો જો વામ, અને વામ કહેવામાં આવે જો. મિત્રો ઝીરો, જો ઝીરો કંઈક આવી રીતનો આવે જો, અને ઝીરો કહેવામાં આવે, સરસ મજાનો આવે જો મિત્રો. મોટો બદન છે ને, સરસ મજાનો. તો ચાલો બીજું જોઈએ. તો આ છે ને મિત્રો, આને કાગડો કહેવામાં આવે જો, આવી રીતનું આવે મિત્રો જો.
તો નજીકથી તમને દેખાડી દઉં. કાગડો કહેવામાં આવે, કાગડો fish છે મિત્રો. સ્વાદિષ્ટ fish, આને મિત્રો સ્વાદિષ્ટ fish કહેવાય. આનું નામ છે ડાય fish. જો બહુ સ્વાદિષ્ટ આવે અને સરસ મજાની લાગે. જો સિલ્વર કલરની છે અને આવી રીતની આવે મિત્રો. અને બીજું માછલું તમને દેખાડું, વિડીયોમાં બન્યા રહેજો. સગલી, જો આવી રીતની કાંઈક સગલી આવે, સગલી fish કહેવામાં આવે. તો આ પણ સરસ મજાની છે. જો નજીકથી તમને દેખાડું ને જો. અને જો દરિયાના જનાવરો એને વામ કહેવામાં આવે. આ છે કાટી મિત્રો, આને કાટી કહેવામાં આવે. અને આ છે લાલ પરી. જો કેવી સરસ મજાની લાગે ને. તો વિડીયોમાં બને રહેજો, આગળ દેખાડીશ તમને. આ છે મિત્રો સાપરી. જો તો મિત્રો આવી રીતની આવે સાપરી, સરસ મજાની લાગે ને. જો મિત્રો સાપરી, અને દરિયાનો માવો કહેવામાં આવે, બહુ મીઠી સ્વાદિષ્ટ આવે. જો તો મિત્રો તમે વિડીયો તો પૂરો જોઈ લીધો, પણ તમારા ભાઈને સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી દો સબસ્ક્રાઈબ ફટાફટ. હલો, લાઈક કરી દો અને સરસ મજાની એક કોમેન્ટ કરી દો ને તમારે શું જોવું ગમે છે એ સરસ મજાની એક કોમેન્ટ કરી દો. તો મળીએ બીજા બ્લોગમાં. તો બાય બાય, ટાટા, જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય, ટાટા.